શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વી શતાબ્દી મહોત્સવ વડતાલ ધામ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ મંદિર દાંતિયા બજાર, ભરૂચ દ્વારા દિવ્ય શાકોત્સવ ઉજવવામાં આવ્યો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની અસીમ કૃપાથી તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવ વિદ્યાપીઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા શ્રી કૃષ્ણ ચરણદાસજી મહારાજના રૂડા આશીર્વાદથી વૈકુંઠ પ્રિયદાસજી સ્વામીની પ્રેરણાથી શ્રી સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજાર દ્વારા દિવ્ય અને ભવ્ય શાકોત્સવ અને સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ભગવાનને લોયામાં પ્રેમી ભક્તરાજ શ્રી સુરાખાચરના ઘરે બે માસ નિવાસ કરીને ગામો ગામના ભક્તોને પોતે પોતાના હાથે રીંગણનું શાક બનાવીને જમાડ્યા હતા. જે પરંપરા વર્ષોથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં આજે પણ ચાલી આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ વડતાલ ધામ સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજાર, ભરૂચ દ્વારા દિવ્ય અને ભવ્ય શાકોત્સવ અને સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વડતાલના લક્ષ્મીનારાયણ દેવના દ્વિ શતાબ્દી મહોત્સવમાં પધારવા હરિભક્તોને ખાસ અપીલ કરવામાં આવી હતી. કાનમ પ્રદેશમાં ભગવાનની બહુ મોટી કૃપા છે, જ્યાં સ્વામિનારાયણ ભગવાન સ્વયં વિચરણ કરી ગયા હતા. જેમાં ભરૂચ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન યાદવ, ભરૂચના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા સહિતના વિવિધ નેતાઓ હાજર રહ્યા હતા.
વર્ષો પુરાણું દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર, વર્ષો પુરાણું દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામથી સંકળાયેલો આ કાર્યક્રમમાં, શાકોત્સવમાં આપણે વચ્ચે આપણું હિન્દુ રાષ્ટ્ર બનીને રહેવાનું છે, મજબૂત રાષ્ટ્ર બનવાનું, દેશને, ભારત માતાને પરમ વૈભવમાં શિખરે પહોંચવાનો છે. તો એમાં આપણો પણ સહયોગ હોય, આપણે પણ નિરંતર સતત સતત એક રાષ્ટ્ર માટે કોઈ ને કોઈ પ્રકારનું બાબરે જબરજસ્તી ઠોકી બેસાડ્યું, પણ ભગવાનની કૃપાથી. નરેન્દ્રભાઈ મોદી એવું નથી કહેતા કે મેં બનાવ્યું, ભગવાનની કૃપાથી, ભગવાનની કૃપાથી સમયે સમય બધું હરખું થાય છે. રામ મંદિર બની જશે, ત્રણસો સિત્તેર સમયની સાથે એ રાખતા હોય છે. અને આ કળિયુગની અંદર આવા કાર્યક્રમમાં આવા જવાથી આપણને એનો ઘણો બધો ફાયદો થતો હોય છે, જેથી આજુબાજુ જે માખો આપણા સાથે ચોંટે ના, એટલું નક્કી. નહીં તો અહીંયા બહુ સંભાળ. આપણે સુખી થઈએ, સુખી થઈએ એટલે સારી ભક્તિ કરીએ, ભગવાનના સાનિધ્યમાં રહીએ અને આપણા સમગ્ર જીવન, સંસાર જીવન રાષ્ટ્ર માટે આપણે સમર્પિત કરીએ. પરમાત્માની કૃપા વગર એક પાંદડું પણ હાલતું નથી. અને પરમાત્માની કૃપા ક્યારે પ્રાપ્ત થાય? આવા સંતોના સાનિધ્યમાં આપણે રહીએ તો. ભગવાનને તો આપણે જોયા નથી, ભગવાનને જોયા નથી, પણ આ વધી રહ્યા છે, આત્મનિર્ભર ભારત બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. દેશને પણ આપ તો ઘણા બધા અમેરિકા ગયા હશે, વિદેશોમાં બધા ગયા હશે. આ સંત સ્વામીજીઓ તો ઘણી વખત ગયા જ હશે. ત્યાં ખૂબ પ્રગતિ છે, અમેરિકા છે, જાપાન, જર્મની. હવે એની હરોળમાં આપણા દેશને પણ પ્રધાનમંત્રી લાવવાના અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. તો ને એના માટે સતત ને સતત તેઓ એ કાર્યક્રમ આપી રહ્યા છે. તો એ એમના એકલા હાથથી વાત નથી થવાની. આવા સંતોના પણ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શ્રી સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજાર ભરૂચ ખાતે ખૂબ ભવ્યથી ભવ્ય દિવ્ય શાકોત્સવનું આયોજન થયું, જેમાં બે હજાર બાવીસોથી ઉપરાંત હરિભક્તો એ શાક ઉત્સવનો દિવ્ય લાભ લેવા માટે પધાર્યા છે. આ શાક ઉત્સવની પરંપરા આજથી બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે લોયા ગામમાં શરૂઆત કરી હતી. ત્યાં સુરા ભક્તના માનને પ્રેમને વશ થઈને ભગવાન શ્રી હરિએ બે મહિના સુધી ત્યાં રોકાઈ અને દિવ્ય શાક બનાવીને દરેક ભક્તોને જમાડ્યા હતા. એ જ રીતે પરંપરાને જાગૃત રાખવા માટે બસો વર્ષથી દરેક મંદિરોની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયમાં આ શાક ઉત્સવની પરંપરા ચાલુ છે. એ રીતે આજે સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજાર ખાતે દિવ્ય શાકોત્સવનું આયોજન થયું, જેમાં વિવિધ ધામોથી સંતો બી પધાર્યા છે. રાજદ્વારેથી રાજકારણી ભક્તો પણ આવવાના છે અને તેઓ પણ સુંદર લાભ લેવાના છે. સાથે સાથે આજે સુંદર ભગવાનના ઘનશ્યામ મહારાજને પણ એ લોયાધામમાં જે પ્રમાણે ત્યાંનું દ્રશ્ય હતું એ અહીંયા તાદ્રશ કરવામાં આવ્યું છે. આ સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજાર છે, તે આજથી એકસો ને અઠ્યાસી વર્ષ પૂર્વે તૈયાર થયેલું મંદિર છે. સદગુરુ આનંદાનંદ સ્વામીએ મંદિર બનાવ્યું છે. સરકાર દ્વારા હેરિટેજમાં મૂકેલું આ ભૃગુ કચ્છનું ભૃગુ ટેકરી ઉપર આવેલું સ્વામિનારાયણ મંદિર છે. તો જરૂરથી સૌ ભક્તોએ દર્શન કરવા પધારવું.